સુરત શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે માટે સ્પેશિયલ ડ્રાઈવ અને ઝુંબેજ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે દરમિયાન આજે માન દરવાજાથી ભાટેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો ઉપરાંત અહીં સાફ સફાઈની પણ કામગીરી કરવામાં આવી હતી સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને વાહન ચાલકોને હાલાકી ના પડે તે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેઝ અને રોંગ સાઇડ

ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વેહિકલ જૂના હોય ભંગાર પડ્યા હોય એને હટાવવાથી જે નાગરિકો વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં થોડા દિવસ પહેલાં સીપી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાટેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના નું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે જો જે એ દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે જેથી અમે સ્થાનિક પોલીસ સલાબતપુરા પોલીસ ત્યાંના સ્થાનિક ડીજીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી જ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો જેના કારણે આજે માન દરવાજા થી ભાટેરા સુધી રોડ ક્લિયર કરવામાં આવ્યો છે જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા છે જે લોકો આવીને સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક રોડ નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર આબેતે તે મુજબ ચાલે એમ છે ટ્રાફિક અડચણરૂપમાં અમે અહીંયા કાયમી પોલીસનો પોઈન્ટ પણ એક મૂકવા માંગીએ છીએ જેથી કરીને રોજિંદા એના પર નજર રહે અને વાહન વ્યવહાર ચાલે છે કે કેમ પ્લસ કે આ સફાઈ કામગીરી ને રોડ બન્યા બાદ ફરીથી કોઈ દબાણો ચાલુ ના થઈ જાય એના માટે અમે એક અલાયદો પોઈન્ટ અહીંયા શરૂ કરવા માંગીએ છીએ